નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આવો જોઈએ આજના સમાચાર. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ અને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિજ જોશીની હાજરીમાં પૂરગ્રસ્ત વિસ્તારોમાં સરકારી આર્થિક સહાય નથી મળી એ બાબતે રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેરમાં નવીન કલેક્ટર કચેરી વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ અને વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીની હાજરીમાં પૂરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા બધા પીડિતોને સરકારી આર્થિક સહાય નથી મળી રહી તે બાબતે રજૂઆત કરવામાં આવી. વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા નવીન કલેક્ટર કચેરી ખાતે પૂરગ્રસ્તો વિસ્તારોમાં આજ દિન સુધી ઘણા સમયથી પીડિતોને સરકારી આર્થિક સહાય મળી નથી એ બાબતે વડોદરાના કલેક્ટરે રજૂઆત કરવામાં આવી હતી અને સાથે સયાજીગંજ વિધાનસભામાં પરશુરામ પટ્ટામાં આવેલું નટરાજ ટાઉનશીપ જે વ્યક્તિએ જીવ ગુમાવ્યો છે અને પૂરમાં જેને પણ પોતાના જીવ ગુમાવ્યા છે તેવા વ્યક્તિને 25 લાખ રૂપિયાની સહાય મળવી જોઈએ, જે પૂરગ્રસ્તોને આર્થિક સહાય નથી મળી તેને આર્થિક સહાય મળવી જોઈએ તેવા અનેક મુદ્દાઓને ધ્યાનમાં રાખીને નવીન કલેક્ટર કચેરી ખાતે RS Prajapati સાહેબને રજૂઆત કરવામાં આવી હતી. સાથે અલ્ટિમેટમ આપવામાં આવ્યું છે કે 3 દિવસમાં આ રજૂઆતને ધ્યાનમાં લઈને કરવામાં આવે તો વડોદરા શહેર કોંગ્રેસ દ્વારા ઉગ્રમાં ઉગ્ર વિરોધ પ્રદર્શન કરવામાં આવશે અને તેની જવાબદારી કલેક્ટરની રહેશે તેવું વડોદરા શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશી મીડિયા સમક્ષ જણાવ્યું હતું અને સાથે વિપક્ષના નેતા ચંદ્રકાંત ભથ્થુ પણ ઉગ્રમાં ઉગ્ર વિરોધ દર્શાવ્યો હતો અને મીડિયા સમક્ષ જણાવ્યું હતું.
વડોદરા શહેરના ભ્રષ્ટ શાસકો, ભ્રષ્ટ બીજેપીના નેતાઓના પાપે આ વડોદરા પાણીમાં ડૂબ્યું. એક વખત નહીં, બે વખત નહીં, ત્રણ ત્રણ વખત આ વડોદરા શહેરના લોકોના ઘરોમાં, દુકાનોમાં પાણી આવ્યા, લોકોને આર્થિક નુકસાન થયા છે. આ કલેક્ટર ઓફિસથી જે આર્થિક સહાયના નામે, જે સર્વેના નામે જે ભ્રષ્ટાચાર થઈ રહ્યો છે, ભ્રષ્ટાચાર એટલા માટે કહું છું કે આજે પણ વડોદરા શહેરના 50% વિસ્તાર એવો છે કે જ્યાં સર્વે થયો નથી, જ્યાં આર્થિક સહાય નથી પહોંચી. ખોડિયારનગર ચાર રસ્તા, Warasiya ring road, Mujmahuda, Akota, Nataraj township, Karelibaug, Anandnagar, Vadodara શહેરનો સમા, હરણી, મુજમહુડા, દંતેશ્વર, તરસાલી, બધા બહુ વિસ્તાર, 50% વિસ્તાર એવા છે. આ વડોદરાના કલેક્ટર જે ચૂંટણીના મેઇન સર્વોચ્ચ કે અધિકારી કહેવાય, જ્યારે ઇલેક્શન આવે છે ત્યારે આ કલેક્ટર તમે વડોદરાના બધા મતદારોના ઘરે વોટર સ્લીપ પહોંચાડો છો, બધાનો ડેટા છે, તો લોકોના ઘરોમાં પાણી ગયા તો પૈસા કેમ નથી પહોંચાડતા? ત્યારે એવું કહે છે કે અમારી પાસે ટીમ નથી. અને આ કલેક્ટરના અંડરમાં જે 4 મામલતદાર આવે એમાં જે ઉત્તર, દક્ષિણ અને પશ્ચિમના જે મામલતદાર છે એ પ્રજાનો નહીં, અમારો ફોન નથી ઉપાડતા, કારણ કે એમની પાસે ટીમ નથી, સ્ટાફ નથી. તો મુખ્યમંત્રી અને આ ગુજરાતના ગૃહમંત્રી, તમે જે મોટી મોટી વાતો કરો છો, ભાષણ આપો છો કે અમે આટલા રૂપિયા મોકલ્યા, તો આ કરોડો રૂપિયા કઈ ગયા? શું એમાં ભ્રષ્ટાચાર થયો છે? લોકોના ખિસ્સામાં ગયા છે આ પૈસા? પ્રજા સુધી તો પૈસા પહોંચ્યા નથી, તો એ પૈસા પહોંચ્યા કઈ? લોકોના ખિસ્સામાં ગયા? અને આ વડોદરાના કલેક્ટર આ બધા અધિકારીઓને ભ્રષ્ટ શાસકો હોય તો ઢાંકણીમાં પાણી લઈને ડૂબી મારો. જે યુવાન દીકરાએ જીવ ગુમાવ્યો નટરાજ ટાઉનશીપમાં મનોજ પાટીલ કરીને, અને એમના ઘરનો કમાઉ દીકરો જેને આ પાણીના પૂરમાં જીવ ગુમાવ્યો, એના પરિવારને આજે રજૂઆત કરવા આવવું પડે છે. શરમ આવી જોઈએ આ લોકોને. આર્થિક સહાય અમે કોંગ્રેસ પાર્ટીએ માંગણી કરી હતી. આપ સૌ સાક્ષી છો કે 25 લાખ રૂપિયા જે લોકોએ જીવ ગુમાવ્યો છે એમના ઘરમાં પૈસા આપવા જોઈએ. એક રૂપિયો નથી પહોંચ્યો અને જોવા નથી ગયા. એટલા જાડી ચામડીના છે કે માનવતા પણ ભૂલી ગયા. શરમ નથી આવતી આ લોકોને. પોતે તો એર કન્ડિશન કેબિનો વેઠીને સરકારનો પગાર ખાય છે. આ પ્રજા વેરો ભરે છે ત્યારે આ બધાને પગાર મળે છે, પણ તે જે પ્રજા વેરો ભરે છે એ પ્રજાને તરછોડી દીધી અને પ્રજાને તમે પાણીમાં ડૂબવા માટે મૂકી દીધી. અને એમના નેતાઓ જ્યારે ગૃહમંત્રી આવે અડધી રાત્રે, મુખ્યમંત્રી આવે ત્યારે વાતો એવું કરે કે ભાઈ તમે વડોદરા શહેરને તમે કેમ ના બચાવ્યું, તમે કેમ પાણીમાં ડૂબવા દીધું? તો મુખ્યમંત્રી પણ તમે જવાબદાર, ગૃહમંત્રી તમે જવાબદાર. વડોદરા શહેરના નાગરિકો 5 વાગ્યા સુધી ગરબા રમશે ને ત્યારે એમને ન્યાય નહીં મળે, પણ એમને તમે આર્થિક સહાય આપો. આ વડોદરા પાણીમાં ડૂબ્યું ત્યારે એમને ન્યાય મળશે. પણ આ લોકો બોલ બચ્ચન મોટી મોટી વાતો કરવાની. એમના ડેપ્યુટી મેયર, એમના ધારાસભ્યો, એમના સાંસદ બધા કઈ ખોવાઈ ગયા? ચૂંટણી વખતે તો હાથ જોડી જોડીને વોટ માંગવા ગયા, લાખો વોટ આપ્યા, લાખો રેકોર્ડ બ્રેક વોટ આપ્યા. પણ આ ભાજપના નેતાઓએ, આ ભ્રષ્ટ અધિકારીઓએ આ વડોદરાને પાણીમાં ડૂબાડવામાં રેકોર્ડ બ્રેક કરી નાખ્યો. ત્રણ ત્રણ વખત પૂર આવ્યું. આ ગુજરાતમાં હાઈએસ્ટ પૂર આ વડોદરામાં આ ભ્રષ્ટ શાસકોના પાપે આવ્યું છે. અગાઉ પણ રજૂઆત કરી છે. કલેક્ટરે અમને 3 દિવસનો ટાઈમ આપેલો. કલેક્ટર જુઠ્ઠું બોલ્યા છે. વડોદરા શહેરના, વડોદરાના પ્રજાની માફી માંગવી જોઈએ આ બીજેપીના નેતાઓએ અને આ કલેક્ટરે. આજે એમના પ્રજાપતિ સાહેબને આપ્યું છે, 2 દિવસ સમય આપ્યો છે. જો 2 દિવસમાં નહીં થાય તો આંદોલન લઈને, મોરચો લઈને આવીશું, રજૂઆત કરીશું. અમે આ વડોદરાની પ્રજાને જ્યાં સુધી ન્યાય નહીં મળે, દરેક વિસ્તારમાં સર્વે નહીં થાય, આર્થિક સહાય નહીં પહોંચે ત્યાં સુધી અમારું આંદોલન, અમારી લડત લાંબી છે. ભલે નવરાત્રિ માતાજીનો તહેવાર શરૂ થઈ રહ્યો છે, પણ અમે વડોદરાની પ્રજાને યાદ કરાવતા રહીશું. આપના માધ્યમથી કહું છું કે જોજો ભૂલતા નહીં, જોજો ભૂલતા નહીં આ પૂરને. આપણે કોરોના ભૂલી ગયા, આપણે વડોદરા શહેરમાં 2004થી 20-20 પૂર આવ્યા એ ભૂલી ગયા. બધું ભૂલીને તમે ભાજપના નેતાઓને વોટ આપ્યા અને આજે બેશરમ બનીને આ નેતાઓ તમાશો જોઈ રહ્યા છે, વડોદરાની પ્રજાની મજાક ઉડાઈ રહ્યા છે. પણ આ પ્રજા અને ભગવાન કોઈ દિવસ આ લોકોને માફ નહીં કરે.